શહેરના તરસાલી, આજવા રોડ, પાણીગેટ તથા વાઘોડિયા રોડ વિસ્તારમાંથી છેલ્લા ત્રણ મહિનામાં નવ વાહનોની ચોરી કરનાર આરોપીને પાણીગેટ પોલીસે ઝડપી પાડ્યો છે. શહેરમાં થતા વાહન ચોરીના ગુનાઓ એક જ પ્રકારની પદ્ધતિથી હોવાની માહિતી પોલીસ તપાસમાં બહાર આવી હતી, જેના આધારે પાણીગેટ પોલીસે સીસીટીવીના ફૂટેજની ચકાસણી શરૂ કરી હતી. ફૂટેજ જોતા ચોર અગાઉ વાહન ચોરીમાં પકડાયેલો રાજેશ ઉર્ફે રાજુ ગિરધારીલાલ મોતિયાણી હોવાનું જાણવા મળી ગયું હતું. પોલીસે તપાસ કરતા વાઘોડિયા રોડ રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ પાસે મોપેડ લઈને ઊભો હોવાનું તે જાણવા મળતા પોલીસ સ્થળ પર જઈને તેને ઝડપી લીધો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેને એક મહિના પહેલા તરસાલીના બંસલ મોલ પાસેથી રાતે દસ વાગે ચોરી કરી હતી. તેણે કુલ નવ મોપેડની ચોરીની કબૂલાત કરી છે. ચોરીના મોપેડ તેણે પાણીગેટ ઠેકરનાથ સ્મશાન પાસે, મકરપુરા હનુમાનજી મંદિર પાસે ગ્રાઉન્ડમાં મૂક્યા છે. પોલીસે તેને સાથે રાખી ઉપરોક્ત સ્થળે તપાસ કરતા આઠ મોપેડ મળી આવ્યા હતા. તેને મુખ્યત્વે તરસાલી, આજવા રોડ, પાણીગેટ તથા વાઘોડિયા રોડ પરથી છેલ્લા ત્રણ મહિના દરમિયાન ચોરી કરી હતી. પોલીસે રાજેશ મોતિયાણીની પાસેથી નવ વાહન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.